Rajkot ના ઉપલેટામાં સ્માર્ટ મીટરને લઈને કોંગ્રેસે પીજીવીસીએલ કચેરી ખાતે વિરોધ નોંધાવી આવેદનપત્ર આપ્યું. મોંઘવારીના કારણે દરેક જીવન જરૂરિયાતની વસ્તુ મધ્યમ વર્ગના પરિવારને પરવડે તે સ્થિતિમાં નથી અને સરકાર દ્વારા પ્રજા માટે જાણે વધુ એક મોંઘવારીનો ભાર આવશે તેવું ક્લિયર દેખાઈ રહ્યું છે. કોંગ્રેસે ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી આવેદનપત્ર આપી જૂના મીટરો જ શરૂ રાખવા રજૂઆત કરી.
ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાત પીજીવીસીએલ ઓફિસ ઉપલેટામાં એક આવેદનપત્ર આપી અને પીજીવીસીએલ કંપની દ્વારા જે ઉપલેટામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરી અને સ્માર્ટ મીટરોની કામગીરી બંધ કરવાની માગણી કરેલ છે.
સ્માર્ટ મીટર, પ્રીપેડ જે મીટર છે એ સંપૂર્ણ ખાનગીકરણનો રસ્તો તૈયાર કરનારી યોજના છે અને આનાથી વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થાય એવી અમને દહેશત છે. કારણ કે જાહેર સંસ્થાઓ છે, પહેલાં વીજળી વપરાશ કરો અને પછી પૈસા ચૂકવો, પરંતુ આ તો પહેલાં પૈસા ચૂકવો અને પછી વીજળી વાપરો, એનો સીધો અર્થ એમ થાય છે કે આ વીજળીનું ખાનગીકરણ છે.